જય સ્વામિનારાયણ. તારીખ 18/9/2025, ભાદરવા વદ બારસ, ગુરુવાર. એકવાર સભામાં SHREE HARI જરા ઉદાસ થઈને બેઠેલા. કોઈને બોલાવે નહીં ને સામું પણ જુએ નહીં. કેવળ કોઈ ગંભીરપણે વિચારમાં હોય એમ સ્થિર થઈને બેસી રહ્યા. ગવૈયા સંતોએ ઘણીવાર સુધી કીર્તનો ગાયા, છતાં મહારાજે એમને બંધ રાખવાનું ન કહેતા એમને એમ સાંભળ્યા કર્યું. સંતોને ખ્યાલ તો આવી ગયો હતો કે આજે મહારાજ કાંઈક ઉદાસ છે. વળી મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી આદિક મોટેરા સંતો હાજર નહીં, એટલે મહારાજને પૂછવાની કે ઉદાસીનતા ટાળવાની કોઈ સંતો હિંમત ન કરે. એવામાં લોયાથી સુરાખાચર આવ્યા. પોતાની ઘોડીને ઘોડશાળમાં બાંધી મહારાજને દંડવત કરવા માંડ્યા. સૌને થયું કે સુરાખાચર ઠીક ટાણે આવ્યા, હવે વાંધો નહીં. સુરાબાપુએ મહારાજને પ્રણામ કર્યા, પણ મહારાજે કાંઈ આવકાર ન આપ્યો, તેમ એમની સામું પણ ન જોયું. ચકોર સુરાખાચર જાણી ગયા કે પ્રભુ આજે કાંઈ ઉદાસીનતામાં લાગે છે, પણ વાંધો નહીં એમ વિચાર કરીને એ તો મહારાજના ઢોલિયા પાસે બેસી ગયા અને પોતાની મોટી પાઘડી ઉતારીને રમૂજ કરતાં કરતાં મહારાજના ચરણ પાસે ઢોલિયા ઉપર મૂકી અને માથું નીચું નમાવવા જાય છે ત્યાં તો મહારાજે પાઘડીને પોતાના પગથી જરા અડસેલી એટલે પાઘ સુરાખાચરના નમેલા માથા પર થઈને નીચે પડી ગઈ. સભામાં હાસ્યનું હળવું મોજું પ્રસરી ગયું. સુરાખાચરે પોતાની પાઘડી ઉપાડી લીધી ને બોલ્યા કે વાહ મારા પ્રભુ વાહ, મારી પાઘડીને તમે તો પ્રસાદીની કરી આપી, પણ પ્રભુ વાંક તો મારો હતો, પાઘડીનો નહોતો. લ્યો મારો પાટું એમ કહી સન્મુખ આવીને પોતાની છાતી ધરી. આ સાંભળીને મહારાજ તો મંદ મંદ હસવા લાગ્યા. આથી સુરાખાચર જરા વધારે ખીલા અને બોલ્યા કે આપને શરીરે તો સારું છે ને? એ કળતર થતી હોય તો ત્યાં જરા દાબીને વળતર જેવું કરી લઉં. મહારાજ સુરાખાચરને કહે, શરીરે તો સારું જ છે, પણ આજે અમે વાતો નહીં કરીએ. જો તમે કાંઈક વાર્તા કરો તો અમે સાંભળીએ. અરે ભીણું મહારાજ, અમને આપના જેવી જ્ઞાનની વાતો કરતા ન આવડે. અમારી વાતો તો જાડી હોય, એમાં તો ટીખળ હોય, કાંઈ જ્ઞાન બનાન ન હોય. સુરાખાચરે નિખાલસતાથી મનની વાત કરી. પણ વાત તો કરો, તમારી સુવાણમાં થોડી રમૂજ પડશે. ભલે મહારાજ, કહેતા સુરાખાચરે વાત શરૂ કરી.
એક ગામમાં ઝાલમગર નામે એક બાવો રહે, પૈસે ટકે સુખી. એ બાવાને ભલું નામની સ્ત્રી હતા. સંતાનમાં એક છોકરો, નામ એનું વૈકુંઠો. એક દી બેય માણાને બોલાચાલી થઈ ને ઘરમાં બે માણા વચાળે ધીંગાણું થઈ ગયું. ગોલકુના ઝાલમગર બાવાએ ભલુને ધોલ ધપાટ કરી લીધી. ભણે ભલું તો ભાગું ગઈ. બાવો તો એકલો થઈ ગયો. એણે ભલુની આસપાસમાં તપાસ કરી પણ ગોલકુની ક્યાંય જડી નહીં. પછી તો બાવાએ વૈકુંઠાને કહ્યું કે શું કરીએ તો તારી માનો પતો લાગે? વૈકુંઠો કહે, બાપા, આપણે મોટો મેળો ભંડારો ભરીને બધા બાવાઓની જમાતને એમાં તેડાવીએ તો જરૂર ભલું આવે અને પાછી આપણી માયા લાગે, પણ એમાં ખર્ચ થાય હો. ઝાલમગર કહે, વૈકુંઠા, ખર્ચની કાકી, એમાંથી હું બીતો નથી, જો ભલું પાછી મળતી હોય તો. પછી તો ભાઈ ઝાલમગરે કંકોત્રીઓ લખી લખીને મેળાવડામાં બાવાઓના ઝુંડોને તેડાવ્યા. બાવાઓના મંડળો ઝાંઝ મૃદંગ વગાડતા ને ભજનોની રમઝટ બોલાવતા આવવા લાગ્યા. એ બાવાઓના મંડળને આવતા જોઈને વૈકુંઠો એકદમ સામે જાય. આમાં ભલું આવી કે નહીં એવા એ જોવા બધે નજરું કરે. ભલું ન દેખાતા નિરાશ થઈને ઝાલમગરને જાણ કરે કે બાપુ, ફલાણાના મંડળ આવ્યા, પણ એમાં તો ભલું ક્યાંય દેખાણી નહીં. છેવટે મોટા ભાગની મંડળીઓ આવી ગયું, પણ ભલુને ન ભાળી એટલે હતાશ ઝાલમગર વિચારે છે કે મેળો માથે પડશે કે હું? ત્યાં તો છેલ્લી મંડળી આવી, એમાં ભલું આવતી દેખાણી એટલે વૈકુંઠો દોડ્યો કે બાપુ, બાપુ, ભલું આવી, ભલું આવી, એમ કહેતા એ ભલુને બાજી પીડ્યો. આમ સાંભળીને ઝાલમગર બાવો તો હરખનો માર્યો કૂદકાઓ મારવા લાગ્યો અને બોલ્યો, ભલે આવી, ભલે આવી. વૈકુંઠા, આપણો દાખલો લેખે લાગ્યો અને પૈસા ખર્ચા એ વસૂલ થયા. સુરા ખાચરના હાવ ભાવને કૂદકા જોઈને મહારાજને સંતો હસી પડ્યા ને હાસ્યનું હળવું મોજું પ્રસરી ગયું. આમ મહારાજ ઝાલમગર ભલુની વૈકુંઠાની વાર્તા આદરી ને આમ મહારાજ આગળ ઝાલમગર ભલુને વૈકુંઠાની વાર્તા આદરીને શ્રીહરિની ઉદાસી ટાળીને સુરાખાચરે રાજી કર્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.